કંટાળી ગયો છું. હવે શું કરું? હવે ચોવા જાઉં? હું તો ઘેરથી નીકળી ગયો કે સારું હવે રિહાઈને નાઈ જાઉં, પણ હવે જાઉં ચો? હમ, મગજ મારું કોમ કરતું નહીં. કઈ આવી ગયો એ ખબર પડતી નહીં.
અલ્યા સારું, આ ભાઈ ચોક જોયા હે, તો જોયા હે, સારી સમજણ પડતી નહીં, પણ ચોક તો જોયા એ હોવ. આ તો પેલા લાલ્યો હો જોડે બેસીને પીધેલું એ જ એ છે કે નહીં હોય, પણ લાય જોડે જઈને ઉકારો જ કરી દઉં. આપણને શું ઉકારો કરવામાં હતો? એટલે વિરનભાઈ, અલ્યા વિરનભાઈ, તમે વિરનભાઈ નહીં?
હા વિરેનભાઈ.
અલ્યા હારું, ઘણા સમય પેલા આપણે મળેલા ખબર હે?
એવું?
આપણે પેલા લાલભાઈ હો પીવા બેઠેલા, યાદ આવ્યું?
હા, બરાબર બરાબર. લાલાએ મંગાયેલું ને આપણે બે જોડે પીધેલું.
હા હા, હારું, તમે અહીં છો અહીં?
હો હો. હા, તમે ખુશાલ ને? હા હા, ઓળખી ગયો, ઓળખી ગયો.
હારું, તમારી યાદ જબરી હો, પણ
હા, તો આપણે એકવાર જેન જોડે પીવા બેસે ને એક ફટકા ઓળખી.
મારે યાર યાદ શક્તિ તો કહું તમારે જેવી જ છે. પણ હું શું કહું, તમે અહીં છો અહીં?
અરે હવે શું થયું કે હું ઘેરથી કંટાળીને નીકળી ગયો. બૈરો નો ત્રાસ એટલો બધો વધી ગયો કે રોજ ઝઘડા થાય, રોજ કકરાટ થાય. એટલો બધો કંટાળી ગયો કે કશું મગજમાં હયાંગ મારી ગયો એવું જ કશું કોમ જ નહીં કરતું આ મગજ. એટલે સારું હું તો ઘેરથી રિહાઈને નીકળી ગયો, કશું લીધા વગર જ નીકળી ગયો. મેં કીધું લાઈ જતો રહ્યા દે. સવારે ઉઠ્યો અને સીધો રોડ પર નીકળી ગયો. હવે હેડતો હેડતો હું તો આવ્યો, હજુ ખાધું નહીં પીધું નહીં, અને આ રોડ પર હેડતો હેડતો આવું પણ હારું રસ્તો ભૂલી ગયો તો હવે ચો જવું? અને હારું થયું તમે મળ્યા.
હું શું કહું, તમારે જે જગ્યાએ જવું તું ને, કારણ કે ઉપર વાળો બેઠો હોય ને તો હરી જે માણસની જે જગ્યાએ જરૂર હોય ને ત્યાં જ પહોંચાડતો હોય. હવે હું શું કહું, સારું થયું તો તમારે મળી જાય.
એક વાત કહું, હું ખરેખર એટલો કંટાળી ગયો ને તો મારું મગજ જ નહીં કામ કરતું.
હા,
કઈક રસ્તો બતાવો યાર.
હું એ જ કહેવા માંગુ હું તમને, હું ચાલનો તમને એ જ કહેવા માંગુ હું, કારણ કે આવા કેસ તો મેં કંઈક યાર બેઠા કરી દીધા. કારણ કે મારી જોડે એક ગુરુ હ, અને ગુરુ એટલા બુડો. પણ હું શું કહું, જતન મોરે એમને તમારે નમી પડવાનું અને જે કંઈક દક્ષિણા થાય એ તમારે કરવી પડે, બરોબર?
જો મને આ એક ભુવા અને આ ગુરુ પર સહેજે વિશ્વાસ નહીં, પણ મને તમારા પર વિશ્વાસ છે, બરાબર?
અલ્યો બુડો, હજુ તમે એકવાર વિશ્વાસ કરી જુઓ, કારણ કે મેં કંઈક લોકોનો ઘર બંધાઈ દીધો.
અને ગુરુનો મારા માથા પર આ થઈ યાર, કારણ કે અમારા ગુરુ જેવા હ, કારણ કે ગુરુ ઘંટાકરણ એમનું નામ હ.
એવું ગુરુ ઘંટલ,
ગુરુ ઘંટાકરણ.
ગુરુ ઘંટાકરણ જબ્બર નામ છે ને.
હા, અરે નોમ, અરે જેવું નોમ હોય એવું એમનું કામ હોય યાર.
એવું તો તો હું ચોક્કસ તમારી જોડે આવીશ.
હું એટલે જ કહું, કારણ કે તમે સહી જગ્યા પર આવી ગયા અને અહીં તમારો ઉદ્ધાર સો ટકા થઈ જશે, એટલે તમારે સહેજે ચિંતા કરવાની જરૂર નહીં, પણ થોડીક દક્ષિણા થશે.
જો દક્ષિણાની ચિંતા ના કરશો, કેમ કે ઓલરેડી કકરાટમાં હું એટલો બધો નવાઈ ગયો ને મારો બધો પગાર જતો રહે.
અરે તમે એકાદ વાર હેડો, તમારો કકરાટ તો કકરાટ પણ કશુંય નહીં મેલે મહારાજ ઘરમાં.
સાચું કહો ને?
અરે સો ટકા યાર,
મન હું બહુ છેતરાઈ ગયો, હવે નહીં છેતરાવું.
થોડોક તો વિશ્વાસ રાખો યાર.
મને તમારા પર આપણે હંગાત બેઠેલા છે એટલે.
આપડે હું શું કહું, હંગાત આપડે બીટસીન પીધું હોય તો જરીક તો યાર. અને મેં તમને આપડે પીવા બેઠા ત્યાં ક્ષેત્રે જેટલો ખર્ચો તમે કર્યો એટલો મેં નતો કર્યો, તો પછી અહીં તમને યાર છેતરતું હશે.
ના તમે યાર સારું હેડો તો એવું કરો ને, મને લઈ જાય એવું કરે ગુરુ જોડે.
હાલે હાલો હેલો, જબ્બર કામ એમનું.
એવું કામ તો થઈ જશે ને?
હા હા, આ તો હું શું કહું, આમાં તો પડતો જ નહીં, પણ તમે તો ખાસ માણસ એટલે નકર જેટલાય જણા મને તો કગર હોય એમની જોડે લઈ જવા, પણ હું તો એમ જ કહું ભાઈ તમારા મતે જો, પણ આ તો તમે ઘરના માણસ એટલે.
હા હા સાચું કહું, મેં તો છેલ્લો રસ્તો વિચાર લીધેલો કે હવે જઈને મરી જાઉં, કઈ નેરમાં પડું કે કઈક,
પણ ના, આવો આવું ના થાય વિરેનભાઈ, આવું ના થાય, આવું ના થાય યાર.
પણ આ તો સારું છે તમે મળ્યા તે આ કંઈક રસ્તો નીકળશે ને કંઈક મારું સારું થશે. હા હેડો જલ્દી જઈએ આપણે.
હા હેડો હેડો ને, પાસે આ તો આશ્રમ બંધ થાય તો ફરી જલ્દી નહીં મળતા યાર.
અલ્યા આ તો ખુશાલો
એટલે હો લે ખુશાલ જ આજ કેવું લાગે તમને?
સો ટકા. આજે એક નવો બકરો ઝાલી લઈને આયા આવા. હા હા, જોઈ લેજો હમણાં થઈ જ જવાનું આજે કોમ
ના હોય આમ તો આજે આપણું કામ થઈ ગયું. આજે ગુરુ ઘંટાલ બાબા ને આજે આપણે જઈને ખુશખબરી આલ દઈએ, બરાબર?
હાલ દે. હેડો. બાબાજી કી જય હો, બાબાજી કી જય હો,
બાબાજી કી જય હો, બાબાજી કી જય હો, ગુરુ ઘંટાલ વાલે બાબાજી કી જય હો.
બોલો બોલો.
બાબાજી આજ તો ખુશાલો નવો બકરો લઈને આવો.
હા, આવાજ દો હેડો, ઘણા દાડી આપડે બકરો ઝાલ્યો જ નહીં.
હે
આવાજ નો થાળી પેટ નો હોરાટ નાખીએ. આવાજ આવાજ દો,
ના હોય. બાબાજી કી જય હો.
બોલાય લાવો જલ્દી જલ્દી.
બાબાજી કી જય હો.
આવી બકરો એક ખોલવાનો છે.
ચલો ચેતનભાઈ, ખુશાલાન હોમાં જઈએ.
હેડો.
અમે ગુરુજી તો
ચલો તો અમે તમને લઈ જઈએ ગુરુજી જોડે.
હેડો ગુરુજી મલાઈએ.
બોલતા જજો ગુરુજી કી બાબા,
ગુરુ ઘંટાલ જય હો, ગુરુ
જય હો
ગુરુ ઘંટાલ કી
ઘંટાલ જય હો.
ગુરુ ગુરુ ઘંટાલ કી જય, ગુરુ ઘંટાલ કી
જય હો, જય હો. બાબા બચ્ચા આ ગયા.
હા હા, ઇધર આવ જાઓ બચ્ચો.
જય હો ગુરુજી, જય હો ગુરુજી, જય હો ગુરુજી.
અરે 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 અરે
અરે યાર ક્રોધિત થઈ જશે ગુરુજી.
બસ બસ બસ, રાગ રહીને ધીમે રહીને
બાળક, આ બાજુ બેહો.
અરે યાર
આ બાજુ બેસી અહીં બેજો, અહીં બેજો,
બહુ કંટાળેલો એટલે પગે તો લાગુ પડે.
અહીંયા બે.
અહીં બેજો.
જોડે બેહો, જોડે બેહો.
ઓમ ભટ સ્વાહા,
આ શું બોલે?
હમ અરે મંત્ર બોલો છે યાર.
આ શું બોલે?
ઓમ ભટ સ્વાહા, ઓમ ભટ સ્વાહા. બોલ બાળક, શું થયું તારે?
તમે જ તમારી વેદના કહો.
હા ગુરુજી,
હા બોલો બાળક.
મારે હે ને થોડુંક તકલીફ વાળું છે ઘરમાં, અને હારું બૈરું બહુ હેરાન કરે છે અને ઘરમાં પૈસો ટકતો નહીં અને હારું બહુ તકલીફ પડે છે. તમે મારા વિશે જાણતા હોય થોડુંક કોને તો મને વિશ્વાસ આવે તમારા પર.
બાળક, બૈરાનો ત્રાસ છે તારે?
હા ગુરુજી, તમને ચમ નહીં ખબર પડી ગઈ?
બૈરાથી કંટાળી ગયો છું તું?
અરે આ તો ગુરુ અંતર્યામી છે.
અંતર્યામી યાર ગુરુ.
જબ્બર યાર, જબ્બર ગુરુ તું તો. સોરી, તમે તો આવું બોલાઈ જાય બૈરાને લીધે યાર.
બોલો ત્યાં બોલો ત્યાં કંટાળા બોલો બધા.
હા હા બોલી જાઓ.
હમ
તારે બૈરાથી છુટકારો જોઈએ છે બાળક?
ના મહારાજ, બૈરાથી છુટકારો નહીં જોઈતો, પણ આ જે ત્રાસ બૈરું ત્રાસ આલે છે ને કોકે કર્યું હોય એવું લાગે છે. તમને એવું કશું દેખાય?
બાળક, તારું કામ થઈ જશે. બૈરું તને આ રીતે હેરાન નહીં કરે.
મારે પૈસા ઘરમાં ટકતા નહીં, બહુ હેરાન થઉં છું. હું તો દારૂ ને બારૂ રવાડે ચડી ગયો છું અને આજે તો હે ને મરવા જ નીકળેલો, અને આ મારા ભાઈ ખુશાલ મળી ગયા એટલે મારા હે ને મને આમ થોડું સારું લાગ્યું. તમારા જોડે લાયા ને તમારા જેવા ગુરુ મળ્યા તો કદાચ મારો કંઈક ઉદ્ધાર થાય. સાચી વાત ને?
એ બાળક, તારું કામ થઈ જશે. આ ગુરુ ઘંટાલ છે, ભલભલાને ઘંટ પહેરાવી દીધો, એટલે કે ભલભલાનું કામ કરી દીધું.
આ ગુરુ આપણું કરી તો નહીં નાખે ને?
એવું યાર, વિશ્વાસ રાખો થોડોક તાર.
અરે યાર વિશ્વાસ વાપરી તો આ તો અંતર્યામી યાર.
એવું
હમ
થઈ જશે, થોડોક ખર્ચો થશે પણ હો.
ખર્ચો કરવાનો, ખર્ચો તો થાય ને.
અરે યાર હું શું કહું, તમે નમી પડો, તમારું બધું કામ થઈ જશે.
ગુરુજી
હા બોલ બાળક.
મારું બધું જ કામ થઈ જશે.
હા થઈ જશે તારું કામ, તું સુખી જ રહીશ.
ગુરુજી, ઓ ગુરુજી, આ મારો ખાસ મિત્ર હ, પરિસ્થિતિ થોડીક નબળી છે અને જેમ બને એમ ઓછા ખર્ચા થાય એવું કંઈક કરજો.
હા અરે બાળક, રડે ના, ચાલ તારું કામ થઈ જશે, તું ચિંતા ના કરે. તારે જે બસ બસ
બસ બસ બસ બસ
બસ બસ
બસ,
બસ, હવે આપણા હવે ચરણમાં આવી ગયા
બસ બસ, આમ તમે બાબાના ચરણોમાં આવી ગયા હવે.
તું ગુરુ ઘંટાના
આમાં તમારે
તમારું બધું.
ચરણોમાં આવ્યો છું એટલે તું રડેશ ના અહીંયા, તારું બધું જ કામ થઈ જશે.
રડવાની જરૂર નહીં.
હું તો મરવા જતો હતો પણ આવી ગયો તમારી જોડે.
બસ બસ બાળક, થઈ જશે તારું કામ. આ બાબા ઘંટાલનો આશીર્વાદ તને મળ્યો એટલે સમજી લેવું તારો બેડો પાર.
અરે આ મહારાજે કોઈને હાથ જ નહીં મેલ્યો, પહેલી વાર તમારા માથા પર હાથ મેલ્યો યાર.
માર ફોન પીતા કઈ છે?
પારી વારી પાછળ પાછળ જગ
હાલો
પાસે
ભરેલા હોય.
પાણી બદલાવ.
ના, એ તો પી આવશે.
જો
ગુરુજી, આજે પંદર વીસ દિવસથી આપણે એમને એમ ગાડી બેહરેલા અને આ હારું કહું, હા, અને ખુશાલાન હે ને, હું શું કહું, અડધા અડધા તો ખરા, પણ ખુશાલાન જો ખુશ રાખીશું ને તો આવા ને આવા બીજા બકરા લાવશે.
હા બોલ બોલ બોલ. સાચી વાત. અત્યાર લગી આપણે કોઈ ઘંટ હમણાં પહેરાયો નહીં, ખાસો દિવસ છે એટલે આ બકરો સારો હે, અડધા અડધા વેચી લઈશું આપણે તઈને. હા હા હા,
શું કેવું હે ને?
લાવશે લાવશે. હા.
તો ખુશાલિયાને થોડા કાલ દેશું, ગજામ પકડાઈ દઈશું કે આવાના બકરા તું લેતા આવવાના.
બરાબર લેતા હોય. હા, અમે
શું કેવું, બરોબર ને? આપણે ચાર જણા ભાગ પાડીને બકરો.
અમે પેલા પાણી પીને આવતા હશે આપણે.
હા, આવો બાળક, ક્યાં છે તું? બસ હવે ના તારું કામ થઈ જશે બાળક, તું ટેન્શન ના લેતો, મારા પર વિશ્વાસ રાખજે.
હજુ કશું મેળવાનું છે?
આ ગુરુ ઘંટાલ છે, ભલભલાને ઘંટ પહેરાવી દીધો હવે તારું છું ને એટલે ટેન્શન ના લેતો, થઈ જશે.
હવે આ મહારાજ તો બધા થોડી મોટી ના લે, બરાબર? આપણા અંદર ના, એટલે હું એ મહારાજને કહી દઉં, મહારાજ એક દુબળા ઘરનો માણસ હ, પરિસ્થિતિ બહુ ખરાબ હ, એટલે જે કંઈક કોઈ વ્યાજબી
હા અરે હારું,
જે ફૂલ નહીં ફૂલ નહીં પોખડી
કે છે ફૂલ મેળે ફૂલ.
જો મારી જોડે આ છે જે છે બંને મૂકી દઉં.
બરાબર,
કશો હતો નહીં એમ. લો બાબા,
એ ગુરુ ઘંટાલ, એ ઓમ તો હા, બસ બસ બાળક
બહુ તાર બસ હવે મહારાજ ખાલી થઈ ગયો.
સારું સારું, ચાલશે ચાલશે.
ખુશ થઈ ગયો તારાથી. ચાલ મારા આશીર્વાદ લઈ લે.
એ નહીં, એ નહીં,
અરે અરે અરે
એ નહીં,
આશીર્વાદ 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 લે.
પૈસા નહીં યાર, તારું કામ થઈ જશે.
મને એવું પાછા
ના ના, આશીર્વાદ લે.
ના આશીર્વાદ લે. હારો હેડી છે તાર હેડો, એમનો સમાધિનો ટાઈમ થઈ ગયો.
હો, અને આમ જરી કઈ ચિંતા ના કરતા હો, તમારું સમાધાન થઈ જ ગયું, સમજી લો.
થઈ જશે ને મહારાજ?
બસ બસ બસ.
થઈ જશે, વિધિ કરી દીધી, આ ચાલુ જ કર દો.
બસ, ખૂબ આભાર તમારો ચેલાજી. જય
બોલો ગુરુ ઘંટાલ બાબા કી
જય.
જય આવજો.
જય.
બકરો
હું જાઉં છું, બરાબર.
હવે હું શું કહું, હવે આશ્રમમાં મારે તો શું હ, કારણ કે હું આવે એટલે મારા આશ્રમમાં દરેક વધારે રોકાવા જોઈએ હે, અને મહારાજ એટલે જ મારી ઉપર દરેક આમ હાથ રાખે હે. એટલે એક કામ કરો, તમે જાઓ અને હું તો પણ આશ્રમમાં થોડીક મહારાજની સેવા કરતો આવું, બરાબર?
હા, તમારો ખૂબ ખૂબ આભાર, તમે મન મળ્યા.
સારું,
કોમ થઈ જશે ને?
સો ટકા યાર, તમારા જોવાનું જ નહીં, બરાબર?
ગુરુ કંટાલ. જય.
કે જય.
સારુંથી ખુશાલો મળી ગયો પણ સારું. અલ્યા હું તો ઊંઘમાં ને ઊંઘમાં બૂટ પહેરવાનું ભૂલી ગયો. લાય પાછો જવા દે.
થયું ને? જો ખુશાલ્યા, આવા ને આવા તાર બકરા ગામમાં જેટલા હોય ને એટલા રખડતા વાંઢા જે બૈરાથી ત્રાસતા હોય એ બધા લેતા આવવાના છે. આ બધા માલ મળી રહ્યા આમ, પૈસા તને જોઈએ એટલા હાલ દેશો ને.
હા,
પણ આ બકરા લેતા આવવાના તારે.
તે કશો વાંધો નહીં.
હમ
કેટલા આયા હે?
એ બે ત્રણ ત્રણ હજાર છે.
બાર હજાર.
ત્રણ હજાર હે? એક કામ કરો, બે હજાર મને આલો.
ચમ?
એટલે બધાને કરતા વધારે મજૂરી તો હું કરું, કારણ કે પેલા ચેટલો ફોહલાઈને હું લાવો હું, અને ફોહલાઈને લાવું
અલ્યા પણ આ વિધિ ને વિધિ પેલું ખાલી કેવું બધું અમારે બધો સામાન આ બધો.
અમારે બધું સામગ્રી નહીં લાવવાની યાર.
ઘરાક તો હું લાવો હું ને.
એટલે ઘરાક તમે લાવો એનો વાંધો.
એ કશું નહીં, તમે મને એક કામ કરો, એમાં બે હજાર મને આલો ને હજાર રૂપિયા તમે ત્રણે ત્રણે વેચી લો.
હાર હાર પંદર હાર રૂપિયા હાલ દો, પંદર હાલ દો.
પંદર હો ચાલશે.
હો, પંદર હાલ દો.
પંદર હજાર ચાલશે, પણ ફરી વાર નહીં છોડું હું.
હાર હાર ફરી હાલ દઈશું, ફરી હાલ દઈશું.
અરે પણ આ આ ના બકરા લાવવાના હો.
ઘંટ ઘંટા.
અલે આ ભાઈ, અલે.
અલ્યા.